હવે હું ત્રણ ચાર મહિનાથી તમારો ફોલોવર ને તમારા શબ્દનો કાયર છું હમ હવે કટારી લાગી ગઈ છે મને દિલમાં હં હવે એ કટારી તો હું તમારા શાણવામાં નમન કરું ત્યારે મને થાય કે મને ગુરુ મળી ગયા છે એવી બહુ બધી મેં તમને માં પણ કરી કોશિશ પણ તમને કોઈ મને જવાબ નથી આપ્યો પણ હવે મારે ગુરુ બનાવવા છે મનસુખભાઈ તમને તમે ગયો ત્યારે હું આવું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપડે યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે કે જીનેન્દ્ર મિત્રો આ ભાઈ જે છે એ મનસુખભાઈ રાઠોડ શબ્દોથી પ્રભાવિત થયા છે અને તેમના શબ્દો કટારી તેમના દિલમાં માં વાગી છે તેવી વાત તે મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે જ્યારે એમને મિત્રો મનસુખભાઈ રાઠોડ ગુરુ બનાવવા છે અને તેમને ધર્મ બદલે અને બૌદ્ધ ધર્મ અપનાવ છે તે બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે અને ભાવુક પણ થાય છે મિત્રો ખૂબ જ જોરદાર સંબોધન જેવું રેકોર્ડિંગ છે જે હાલમાં વાયરલ થઈ છે તો તમે પણ શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાઈકન પણ દબાવી દેજો મનસુખભાઈ હું દેવાભાઈ સનાભાઈ સાધ્યા બોલું હા તાલુકો જિલ્લો પોરબંદર ને ગામ પાલખણા હમ અત્યારે જુનાગઢમાં રહું છું હમ હવે હું ત્રણ ચાર મહિના થી તમારો ફોલોઅર કટારી લાગી ગઈ છે મને હવે એ કટારી તો હું તમારા શરણોમાં નમન કરું ત્યારે મને થાય કે મને ગુરુ મળી ગયા છે એવી બહુ બધી મેં તમને માં પણ કરી કોશિશ પણ તમને કોઈ મને જવાબ નથી આપ્યો પણ હવે મારે ગુરુ બનાવા છે મનસુખભાઈ તમને તમે કયો ત્યારે હું આવું અને તમારા શરણોમાં વંદન કરું હમ આવજો ને ગમે અત્યારે એમાં અમે હું એક નથી મારા ફેમિલી છે હમ મારા ઘરના ને મારા છોકરા બધા અમે જુનાગઢ તમે આવ્યા ત્યાં હા ત્યારે અમે બે માળ અમે પેલી વખત ત્યારે અમે આ ભાગ લીધો હતો બે માળ તમારે ફોટા પડાયા છે તમારા હા હા ખ્યાલ છે હા તો સાહેબ તમને અમારા ઘરે આવીને અમારે બૌદ્ધ ધર્મ અપનાવો છે એમાં અમને કોઈ બહુ માહિતી નથી જાજી કઈ અમે હિન્દુ ધર્મ માં અત્યારે લગન છીએ અમારા બાપ દાદાને વયા આવીએ છીએ હમ અને હું મારા છોકરા ને હમણાં દાખલો કરવા ગયો તો ત્યારે madam હતા ત્યારે કીધું તું કે ભંતે એટલે હું કવ ભણતે ને તો આપણને અમને ક્યાંય ખ્યાલ નથી એટલે મને એમ થયું કે મનસુખભાઈ એ જઈને વાતચીત કરું અને કાઈ પણ માહિતી મળે તો એ પ્રમાણે એ રીતના કરું તો અમારે હવે શું છે અ જે હિન્દુ ધર્મ થી છોડીને બૌદ્ધ ધર્મ અપનાવી લેવાનો અમારું ગણિત છે અમારી family નું મનસુખભાઈ હા મારો એક નો નહીં મારા ફેમેલી નો હમ હમ એટલે અમે અહીંયા આવવા માંગીએ છીએ તમારા ઘરે અને તમને તમારા રૂબરૂ અને હું તો જો તમારા શબ્દનો કાયર છું અને મને છે ને કટાળી લાગી ગઈ છે તમારી અને હું હું ઘાયલ થઈ ગયેલો છું અને તમને ગુરુ માનું છું વાહ વાહ અને મને શિષ્ય અર્પણ કરો બાપા હવે આમ તો મહાપુરુષોના ચોર છે અહીંયા કોણ ગુરુ ને કોણ ચેલા સાહેબ મને તો હું બહુ બહુ હાવ નાલાયક માણસ છું નાલાયક ઓલું કહેવાય તમને તો બધી રીતના બહુ ખરાબ માણસ છું પણ મને તમને શબ્દ તમારા શબ્દ લાગ્યા છે તમારા શબ્દ લાગ્યા પછી મને એમ થયું કે મારા ગુરુ તો તમે બીજું કોઈ નહીં હા બસ એટલી બસ અમે એ જ કોશિશ કરી રહ્યા છીએ અમે અત્યારે બે માળા મારા છોકરાઓ આવવાનું પણ હવે થોડુંક આજે તે નડે છે એટલે અમે આવીશું પણ ફોનમાં માં વાત થઈ તી એ બાતે કરવા માંગીએ છીએ કે અમારે અત્યારે આ ધર્મ જે છે એ change કરવો છે એના માટે કાંઈ પણ ન્યા આવીને કરી શકીએ કે અહીંથી કે કઈ અમને કઈ સમજાતું નથી એમાં છે ને form ભરવું પડે હે collector માં form ભરવાનું હા અને પછી બૌદ્ધ ધર્મ અપનાવી લેવાનો

Imara, se hace la fiesta. ¿Qué vidias o las tomadas? અને ત્યારે હું એને એમ કીધું હું આ તમે જોવો છો ને શું કરો છો એમ મને તો કે નહીં મને મજા આવે છે હું સાંભળું છું મારા સસરાની વાત કરું છું એ પછી ત્યારે તો મને કોઈ અનુકૂળતા આવી તમારી કોઈ લાગણી કોઈ પ્રભાવના નથી પણ એ પછી મને ખ્યાલ આવ્યો મારા મોબાઈલમાં આવ્યો ને મેં તમારા વીડિયા સાંભળ્યા ને મેં તમારા વીડિયા જ્યારે શબ્દો તમારા લાગ્યા ને એ પછી મને એમ થયું કે ઓહો બહુ વાણી આ ગંગા છે એમ ગંગા જેવો પી લો પીવાય એટલું પી લો એમ બરાબર છે તમારી ગંગા જે વાણી જે મને જે નાભી પર ઉતરી છે મનસુખભાઈ એનું હું અત્યારે કોઈ શબ્દ માં વર્ણન નથી કરતો પણ મને એટલું ખબર પડે કે મારા સસરા છે ને એ બહુ સત્ય હતા અને ઈ જયારે સાંભળતા ત્યારે મને કોઈ અનુકૂળતા નથી આવી અને સાંભળી પછી મને એટલી બધી બહુ અનુકૂળતા આવી અને મને એટલો ખ્યાલ આવ્યો તો ઓહો બહુ બહુ બધું હું તો અત્યારે લગન સસરા ને કેતો હતો કે આ તમે હું સાંભળી ગયા છો આખો દિવસ બહુ જ્યાં ત્યારે મનસુખભાઈ ના જીડિયા સાંભળો એના સાંભળો ને છો મેં ઘણી વાર મારા સસરાને બહુ કીધું હતું એ પછી મને ખ્યાલ આવ્યો ત્યારે અત્યારે હું તમારા જે બે હજાર પચીસ ની શરૂઆત થયા છે ત્યારે પાંચમો મહિનો બેસી ગયો ને બીજી બીજી તારીખ થઈ ગઈ છે ત્યારની વાત છે કે પાછ બે હજાર પંચીસના હું તમારા વિડિયા સાંભળું છું હું નહીં માર ઘરવાળી સાંભળે છે મારા છોકરો બધા અમે સાંભળીએ છીએ તમારા ઓડિયા સાંભળીએ છીએ અને અમને એટલી અનુકૂળતા લાગે છે ને તમને તમારી એટલી સચાઈ લાગે છે કે અમને એમ થાય છે કે તમે અમારા ગુરુ બાકી અમે તમારા સેલા બરાબર છે અમને શિષ્ય રૂપે અર્પણ કરો એટલો અમારો અભાગ્ય ધન્યવાદ હોય તમને બરાબર છે મંશુભાઈ ઈ અમને પ્રાર્થના કરીએ છીએ તમને હા કાઈ વાંધો નહીં આપણે રામોડ આવજો આનંદ કરશું ખાવું પીવું મોજ કરશું તમે પધારજો ભાઈ એ એ હા કઈ વાંધો નહીં જો આમ અત્યારે છે ને મંચુભાઈ અમે અમારા ધર્મની વાત કરીએ ને તો અમે અ હિન્દુ વણકર કહેવાય છીએ બરાબર છે હું મારું તાલુકો જિલ્લો પોરબંદર અને અત્યારે હું જુનાગઢ માં રહી રહ્યો છું જુનાગઢ આર ટી ઓફિસ ની સામે રહી રહ્યો છું અહિયાં મેં મારા મકાન લીધા છે દસ લાખ ના દસ્તાવેજ માં અને હું પાંચ વર્ષ અહીંયા રહી રહ્યો છું અને મને અત્યાર લગન તો ખબર નથી પડી એમ હું જુનાગઢ આવ્યો પછી મને ખ્યાલ આવ્યો જો હિન્દુ ધર્મ દેવતા મારા અટાણે મારા બાપો ઓફ થઈ ગયેલા છે ને મારી મા જીવિત છે અને હું મારા માનું નું પાલન કરવાનો માણસ છે બરાબર મારી મા અત્યારે દેવી દેવતા માં જ માને છે એવું નથી એટલે અમે અત્યાર લગન એમાં જ વહી આવ્યા છીએ પાછળ દેવી દેવતા માં જ કે દેવી દેવતા કે આ માતાજી આ ભગવાન ઓરુ આ એમાં જ અમે મારા અમારા ઘરમાં અત્યારે હજી મંદિરે છીએ બરાબર છે અને ઈ મેં મારે માના હિસાબે અમારે બે માણસ નું કોઈ એવું થયું નથી પણ મારા માના હિસાબે ઈ માને છે એટલે અમે મંદિર મૂક્યું છે અને ગણ ગણેશ ભગવાનની સ્થાપના કરી છે ને આ ઈ એ ઈ અમારે અટાણે હાલે છે એ રીતના પણ અમારા બે અત્યારે તંત્ર છે ને એ અમારે વિરુદ્ધ છે મતલબમાં કે આ બધું છે ને ઈ અમને અનુકૂળતા નથી લાગતી અમને સત્ય નથી લાગતું એમ એટલે અમે પસ્તાઈ રહ્યા છીએ મતલબમાં કયો ને તો અમે ચાર વર્ષથી વધારે પૂરતું અમારે ઘરનું મકાન લીધું ને અઢી ત્રણ વર્ષ અત્યારે વધારે પડે યા છે એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં પછી આમાં શું છે મારા અહરા હિસાબે અમે આ વિદ્યા જોવાના જાણવન સૌ થયું ને ત્યાંનું હું હવે

સાહેબ મારી રીતના મારી જિંદગી જીવો છું બરાબર છે કાનફૂકિયા પાર્ઠ ભરાવી અને ગામડામાં હું મારું ગામડું એવું નાનું એવું ગામડું છે એમાંથી હું વરસાવાળો માણસ છું એમાંથી મને કાનફૂકિયા ગુરુ કર્યા છે એટલે હું કોઈ ગુ ગુરુની માન નથી અત્યારે લગન મતલબમાં શું છે કે બધી રીતના ગુરુ થયા છે પણ મને કોઈ શબ્દનું કટારી નથી લાગી અને તમારા ઓડિયો હેંસા પછી મને શબ્દની કટારી જે લાગી છે ને મારા હૃદયમાં સાહેબ ઈ તો હવે 3 વર્ષથી 3 મહિનાથી સાહેબ હું બહુ બધું મહેસૂસ કરું છું ઈ મને ખબર છે બરાબર તમારા દર્શન કરવા માંગુ છું અને તમારા શરણને વંદન કરવા માંગુ છું અને મને એમ થાય છે કે સાહેબ તમે દર્શન આપો અને મને ગુરુ બનાવો

તમારે હરખ બહુ આવી ગયો હરખ વધી ગયો થોડોક માણસ દુઃખ માં રોય તમે હરખ માં રોવા મીઠા હરખ ના આંસુ આવી ગયા કાઈ વાંધો નહીં શાના રહી જવા એમાં કઈ રોવા નો હોય મજા કરો આપડે બધા આપડે છે ને ભાઈ આ જિંદગી ની મજા જ આ છે

ભલે ભલે હો સાહેબ તો તમે મને અહીંયા આપણે ઓગણનગરમાં પ્રોગ્રામ હતો ને ત્યારે તમે બે જણા આવ્યા હતા મારી ઘરે ફોટા પડાવ્યા હતા હા કાંઈ કાંઈ વાંધો નહીં આનંદ કરો એમાં કાંઈ એવું ન હોય હો મોજ કરવાની ભલે તમારા ફોટા મોકલો તમારો તમારો પતિ પત્નીનો બેયનો ફોટો મોકલો આપણે માં ચડાવું છું એ સાહેબ આપણે તમારું નામ શું કીધું બલરામ સાહેબ દેવાભાઈ સનાભાઈ સાદિયા દેવાભાઈ સનાભાઈ સાદિયા અને જુનાગઢમાં કઈ જગ્યાએ રહો છો જુનાગઢ ઓફિસ ની સામે આરટીઓ સામે જુનાગઢ આરટીઓ સામે અને શું કેવાય આપડે જુનાગઢ ઓકે હાલો તમારા ફોટો મોકલો વોટ્સએપ